નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડા તાલુકાના ડોડીયા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં લાખો રૂપિયાની ઉચાપત, એ પણ કોઈના ડર વગર. મળતી માહિતી મુજબ લુણાવાડા તાલુકાના ડોડીયા ગામે દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આગળના સેક્રેટરીએ અંદાજે પાંત્રીસ હજારની ઉચાપત કરી છે. જુઓ આ વિડીયો.
લુણાવાડા તાલુકાના ડોડીયા ગામે જે દૂધ મંડળીની અંદર લાખો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેના વિશે તમે શું કહેશો?
લાખો રૂપિયાનું જે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તેના ચેરમેન અને સેક્રેટરીની બેદરકારીના કારણે થાય છે અને કમિટી સભ્યો તેના ધ્યાન દોરતા નથી.
અચ્છા, આ જે પાંત્રીસ હજાર રૂપિયા જે એક વ્યક્તિએ જે લીધા એને લઈને તમે શું કહેશો?
એ જૂના સેક્રેટરીના નામે પૈસા મંડળીના વાપરે છે, એનો ઠરાવ કરેલો છે. અંદાજે પાંત્રીસ હજારની સમથિંગ આજુબાજુ છે, વધારે નથી. પણ આ લોકોએ નવા સેક્રેટરી અને ચેરમેને એક લાખને બાર હજારની ઉપર બતાવે છે.
અચ્છા, તો તમારી માંગ કેવી રીતની છે?
અમારી માંગ એવી છે સાહેબ શ્રીને કે આ જે દેવું છે, આ લોકો સેક્રેટરી અને ચેરમેન જે છે દેવું ચડાવ ચડાવ કરે છે, સુપરવાઇઝરને કે જે આ દેવું છે ભરપાઈ કરાવે અને જે અને નવી કમિટીની રચના કરે છે ગામવાળા, તો આ કઈ રીતે કરે છે દેવું ભરપાઈ કરાવે?
અચ્છા, ચેરમેનને તમે રજૂઆત કરી હતી?
હા, ચેરમેનને બી રજૂઆત કરી છે.
તો ચેરમેનશ્રીએ તમને શું જણાવ્યું?
આ તો વર્ષોથી ચાલ્યું આવ્યું છે ચક્ર એવું કહે છે. હવે અમે તો કઈ કઈ થાકે છે કે આ તો જૂના સેક્રેટરી છે, એવો ડેરીમાં હાજર નથી થતું એવું કહે છે, પણ જૂના સેક્રેટરીનું પોત્રીસથી ચાલીસ હજારની અંદર છે, વધારે નથી, એવો ઠરાવ બી છે.
અચ્છા, જે ગ્રાહકોનું કંઈ બિલ બાકી હોય તેવું કંઈ?
ગ્રાહકોનું બિલ બાકી હોય પણ બેથી ત્રીજા પગારે એમનું બિલ ચૂકતા થાય છતાંય મોય સિત્તેર એંસી હજારના દાનની જે રકમ છે એ બાકી જ છે ગ્રાહકોની, એવું ચેરમેન સેક્રેટરી કહે છે નવા.
હા, દાણની અંદર કૌભાંડ કરવામાં આવ્યું તે વાત સાચી છે?
હા, દાનની અંદર બી કૌભાંડ કરે છે જૂના સેક્રેટરી, એમના મકાન બી ઉતારતા અને પ્લસ એ કયા રૂલ્સથી એમના ઘેર મકાન ઉતારીને એવા હિસાબ લેતા, બરાબર. અને સેક્રેટરી જોડે જે આજનું છે એનો ચોખ્ખો દાનનો હિસાબ જોઈએ એવી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આ તો વર્ષોથી ગોળ ચક્કર ફરે છે, દાનમાં ઉધાર રહે છે સિત્તેર એંસી હજાર રૂપિયા, એટલે બાકી બતાવે છે.
અચ્છા, આપનું નામ?
પગી કિરીટભાઈ કાંતિભાઈ.